હું તને હકીકત હું ફોન છે હું તો રે.
ભાઈ બંને આના પાછળ ઘૂમડા થયા હે. બે વાર ફાળદક દવા લેવા ગયા.
એટલે હું તો ખરા પણ હું પેલા હમણાં હું એટલે કહું પણ.
કયા થયા? મોઢી થયા. એ નથી મૂકવાનો. ગાંઠિયા આંધે ખપાડી દીધા. એ જે આ ત્રણ ગાંઠિયા હે, ત્રણ ગાંઠિયા નહીં વાહમાં લાગવાના. ગીરનો હાવા જવાનો હોય રાઈટ નો. અરે રાઈટ ડાઈકમાં આયર વાર ગીરનો અવાજ હો બેટો.
અરે.
જય માતાજી, સ્વાગત છે તમારો આંધાઈનો અમારા એક નવા વ્લોગમાં. ને કેમ છો બધે? મજામાં ને મજામાં જ છો. આપણે બનાવ્યો સાંજે વિડીયો ભાઈ, પહેલી વારો, નકર તો નથી બનાવતો. જો દૂધ ભરાવા જવાનું ગામમાં અને મારા મમ્મીની ખાવાનું બનાવે, ખાઈને આવીને ડાયરેક્ટ છે ને કામ જ બેસવાનું. જો કામય ચાલુ જ છે. શું કરે મમ્મી? ખાવાનું બનાવે?
તને ખાવું?
ના ના ભાઈ, ભૂખા રહીશું હો, ભૂખા રહીશું. આજનો તો ભૂખા રહી જાય, એમાં શું થઈ ગયું?
ભૂખ નથી લાગી?
ના ના. અને કાકાએ ટાટર બાર નાખ્યા બે, નહીં કાકા? મહેનત બે બે કલાક કરી અને ઉપર જતા ટાટર ભરી ગયા બે.
બે ભરી ગયા.
અને અમારા પિયુભાઈ જો ડાગલા જોવે કે એને ને એને જોવે, જો ગાડું બોલે તું એમાં ચાલુ કરતો રહો આવું છે. ગાયરું વાળા ચાલુ કરી દીધા, એનો એ ગાયરું બોલતો હતો ને એના ને એના વિડીયો જોવે. અને આપણે જવાનું ગામમાં દૂધ ભરવા ડેરી, નકર ડેરી વાળો વિયો જઈશે. હાલો હવે જઈ આવી ગામમાં પેલા, પછી આવીને હે ને કામે બેસી જઈશું ખાઈ. હાલો તમે અંદર જોડાઈ રહ્યો ના જઈને મળવી હવે. ફાઇનલી આપણે ડેરીએ પૂગી ગયા. જો દૂધ નાખી દીધું છે આમાં. અને આ ભાઈ રહ્યા ને જો એ જે કાંટો હોમો નથી કરાયો, હાલ તો નથી એક આંકડો. એ ભાઈ આમ નો હાલો તમારે, આમ જ લડી લેવું હે હાવ. હે આમ જ લડી લેવું હે. કાંટો એક નથી ફેરવતા આવડા ભાઈ રહ્યા ને, ઈ કે આજ લડી જ લેવું આમાં, ભલે નો હાલે.
હાલો.
કેટલા ફેટાઈએ જમા. હું બાય વિયો જો. હાલો મને મળી ગયો હો. હા મને મળી ગયો. હાલો હું જાઉં બાય હવે. ફોનમાં વાત ચાલુ હતી ને મેં કેમેરો ચાલુ કરી દીધો ડાયરેક્ટ. કેટલા ફેટાઈએ જોઈએ આપણે, ઓલામાં દેખાયું તમને. જુઓ આમાં કેટલા હે જોઈ લીજો હો. કેટલા પૈસાનું થયું એ કીજો મને કોમેન્ટમાં, મને એ નથી ખબર પડતી. આજે ભાગ લેવાનો હોય અને પાછું ભાઈબંધ હોય ને તો એકાદીન ખાણી કરવી. હાલો આપણે આવી ગયા ભાઈબંધના ઘરે. જુઓ હા ઇન્ડિયન કોબરા હતો, હરખી રીતે આવ્યો નહીં. અહીંયા તો અહીંયા તો લે આ રખડું જો ભાઈ બને.
આ બધી, આ બધી.
હે?
આ બે.
નથી બેહું હું, કઈ બેહો ના થયો.
આ બધી ને.
ના, કઈ કામ નથી મારે. તારું કઈ કામ નથી મારે.
કે બાજુ?
હે?
કે બાજુ?
હું દૂધ ભરાવા આવ્યો.
હે જયલા?
હે?
બેહવા નથી આવતો, શું લેવા?
હું એમનો આટો મારવા આવ્યો હતો.
આટોમાં.
હા, કેમ કામકાજ હાલે?
નથી મજા એલા.
હું ગુમડા થયા તા.
નથી મજા? ગુમડા
તઈ બે દાન દવા લીધી.
ત્યાં પાછળ ગુમડા થયા ભાઈ બંને હે ને, પાછળ ગુમડા થયા. બે વાર દવા લીધી, બે વાર.
એ પાર નહીં ઓલો આવે નહીં.
રેવા દે.
હું કયો હવે કયો
એલા પણ તમે
અંબારી, હવે કયો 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 દૂધીમાં બોલો.
બોલતા નહીં, બોલતા. એ એ એ જલા પતે ટ્રીક મનેલા. અરે ના, મૂકતો નહીં, મૂકતો નહીં હો.
ઉપરથી ટૂંકમાં થયો. તું આમાં વિડીયોમાં બોલ્યો તો અહીંયા ક્યાં ગુમડા દેલા, ક્યાં ગુમડા દે?
એ એ મૂકતો નહીં જલા, મૂકતો નહીં. હકીકત હું ફોન છે હું તો રે.
ભાઈ બંને હે પાછળ ગુમડા થયા, બે વાર ફાળદક દવા લેવા ગયા.
એલા મૂકતો ખરા પણ હું પેલા મૂકતો હમણાં હું એટલે કહું પણ
કયા થયા? મોઢિયા થયા. એ નથી મૂકવાનો, પેરન્ટ તૂટી જાય. બોલ પેલા.
ઉભો તને બતાવું જો, અહીંયા થયું તું.
એ તો ના, ઓલા બીજા ક્યાં?
હા પા બતાવું એમ કે એમ કે અહીંયા જ થયું છે જો.
ઈ બીજા ક્યાં?
બીજો એક અહીંયા.
ક્યાંથી પાછળ થયો? એટલે જો ભાઈ ગયો.
તું બેન કે ભાઈ તને કહું બેન કહીને તું
ના ના, બેન નહીં થાય ભાઈ. તારે મારી યાર વ્યવહાર રાખવાનો તો હું જાઉં, ન બંધ નહીં કરું.
ના ના પેલા કટ કરી નાખજે, મૂકતો નહીં પેલા માર ખાઈ ને કર.
હા, રેડી. મન મારવા વાળું કોણ થયું આજી લગીનમાં?
તને કોઈ દી ના શું પૂછ્યું તાર જોતો હે?
આજ જ આવ્યો હું ભાઈ બન, તું બોલ ને શું થયું હે? હાલ તારી ખબર કઢાઈ જાય.
હું માંદો હોવેલા.
એમ નહીં, ગુમડા ક્યાં ક્યાં થયા? દૂધીમાં હાસુ કીજો.
અહીંયા એક જ
બોલો તમે.
એક અહીંયા થયું છે.
પાછળ થયું હોય ને? એમ ખોટું બોલો માં તમે.
હાથમાંથી અહીંયા પાસ કાઢ્યો.
દૂધીમાં જો ફરી ગયા રહ્યા.
ડબલ જો હોય
એ હાસુ બોલ.
હકીકત.
સગાને ક્યાં ગુમડું થયું?
મને શું ખબર હવે.
તું બોલ હવે. આ બે હો.
નાગવાલી જશે.
જો તું બોલે, હું કાપવાનો નથી, એ નાખવાનો એમનો.
બનાય એટલે
હા તો હું નાખી જ દેવાનો, એ ભલે જી બોલે. આના પાછળ ગુમડા દયા હે, એક થયો કે બે? હાસુ બોલ હવે.
મને ખ્યાલ 8 થયા.
8. જો ઓલો ક્યાં 8 થયા?
ભાઈ છે અહીંયા થયું છે.
નાના નાના થયા ને. અહીંયા ખોટું બોલે.
ખોટું હું ન બોલું ચલા તારા આ એક જ છે ખાલી.
હા રેડી. હાલો, તો દૂધીમાં બોલતા હતી ખોટું જ હતું.
દૂધીભાઈ કીધું, આ ઇશારો કર્યો ઈ કે હા વાહ પાછળ ગયું.
બેન કઈ
હા હા, તમે આવશો.
લલા બેન કઈ ને તું.
બંધ નથી કરવું તો હું જાઉં, મારે એવું જ નથી.
એ લલા.
મારા સંપલ ક્યાં ગયા?
હે પણ બે તો ખરા.
હા, ભાઈબંધના ઘરે આવીને તો આવું થાય જો.
એ બે તો ખરા.
તો તું બોલ, હાસુ બોલ, ને જો હું જાઉં.
પણ બે ને પણ નાખતો નહીં, મુકો માર ખાઈશ.
બે હીસ નહીં હું. હાસુ બોલ.
નાખતો નહીં.
એટલે હાસમાં થયા ને આમ હાસમાં થયા ને
હે હા, જો એક અહીંયા થયું ને એક માથામાં થયું બસ.
જો પાછળ થયું એમ કે
એ તું પેલા ને
પાછળ થયું ગૌડું
એ અહીંયા માથામાં થયું તું એક.
માથામાં. હમણાં શું હતું? અહીંયા હતું, અહીંયા હતું, પાછળ પાછળ હતું.
એક અહીંયા ને એક અહીંયા એમ બસ. તું નાખતો નહીં, કાંઈક નાખ.
ભાઈબંધને ગુમડા થયા છે એ હાસુ નથી બોલતો. હું આમ કેમેરો ફેરો ને એટલે એ કહે કે રેવા દે તું, રેવા દે, કાંઈ વાંધો નહીં. હવે મારા વાડીએ કામ હે, હું હાલતીનો થઈ જાઉં.
લાય તારો વિડીયો શૂટ કરી દો. લાય
ના, મને આવડે વિડીયો શૂટ કરતા હો. જો વિડીયો શૂટ કરવા દીકરો થઈ જાય.
અહીંયા લાય, મસ્તીનું ઉતાર દઉં.
ના ના, મને આવડે હે.
નાખતો ને મજા નહીં આવે.
હાલો આપણે જેવી વાડીએ. હું કહેતો હતી થઈ જ ગયું. ભાઈબંધની મસ્કરી કરવા નથી, થઈ ગઈ મસ્કરી. મને વિશ્વજીત ભેગો થઈ ગયો, એને પૂછી લઉં. અહીં ઓલા ગુમડા થયા ને પાસે.
ક્યાં આવી શકે?
આ હાસુ નથી બોલતો. અહીં ભાઈબંધ ભાઈ જઈને કે
રવા દે ને, હું
આ હાસી વાત કે એનો વિડીયો બનાવ્યો અમે અત્યાર સુધી.
ના ના ભાઈ, નથી બનાવવું.
શું થયું યાર?
ક્યાંય સુમડા ક્યાં છે નથી.
હમણાં જો આ ખોટી નો હાવ હમણાં બોલ્યો કે થયા પાછળ ગુમડા. હાલો આપણે અહીંયા બુજા જુઓ, મોરા વગરનું લઈને જઈએ હવે વાડી ભેગીના. હાલો હવે વાડીએ જઈને મળવી. ગામમાંથી તો આવતા રહ્યા હતા અને હવે હે ને ખાવા બેસી ગયા. જો ખાવાનું શું શું હે? દૂધ, માખણ. આ શું હે તમે કહીજો. આ શું હે એ તમે આંધે કહીજો. જા ડૂસા આવે હે બે. આમ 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 જો તો સુડેલ.
આંખમાં પ્રકાશ આવે છે.
આને બહુ હે ને હવે મારે કાંઈ નથી કેવું, જાદુ થઈ જઈશ પણ લપ થઈ જાય. એ ખામાં એ મારી હાટું છે. તમારે કોઈને ખાવા ગાંઠિયા જલેબી હે પછી કે તને કીધું નતું. સોપડી સોપડી ખાવાનું જો આમ આમાં સોપડી સોપડી આમ ખાવાના. આમાં ગીતા ફૂઈને હે ને સ્ટાઇલ હે નહીં. કેમ કીધું તું મમ્મી? સોપડી સોપડીને ખાવાનું કહેતા.
સાપડે સાપડે.
નહીં દે શાક, શાક આપી.
મારા મોટા ભાઈએ કોકે પૂછ્યું તું એ શું હતું મમ્મી? ખમણ હતું. જો એ કે આને કેમ ખાવાનું? એ કે સોપડી સોપડી ખાવાનું. તેદુનું હા ને અમારા ઘરમાં એવી રીતે જ બોલે કે આને કેમ ખાવાનું, સોપડી સોપડીને ખાવાનું, બીજું કાંઈ નહીં.
એ શાક કોણ ખાવાનું?
તમારે કોઈને ખાવું હોય ને તો હા ને જ્યાં મળતું હોય ને ત્યાંથી લઈ આવજો, હું નથી ખવડાવવાનો. જલેબી ખાવી છે?
એ લઈ આવજો, ના જ મળે ખાલી એક આ મળી જશે, આ મળી જશે, જે ખાવું ને મળી જશે.
ઓલે શાક ખા.
હજી એક બાકી રહી ગયું, જો મેં નતું નહીં. સા પીવો હે? એ એલસી વાળો જો, એમાંથી એલસીનું છે પાંદડું. તમારો એટલે નહીં નાખતા હોય, અમારો એટલે નાખે, કેમ કે અમારા મોટા માણસો છે. આ હા જો આવી જાય વીઆઈપી માણસો.
બાઈસ નો આવે સામા જરા.
નહીં તો મને ખબર છે.
ઇલાયચી વાળો ચા પીએ.
હાલો જમી લેવી. ગાંઠિયા ખાઈને કેમ થશે? રાતલું કેમ થાય? જાજા ગાંઠિયા ખવાઈ ગયા.
બેલું ગાંઠિયા ચાલુ થાય આપણે ન થાય.
અમે બેલું બેલું જાજા ગાંઠિયા થાય. કેમ થાય બેલું બેલું?
હાવ. હા,
ગીરનો અવાજ આવે.
હાય રામ બોલો.
શું લેવું ભાઈ? હે
પેલું પછી પછી ગેસ થાય ત્યારે એવું થાય.
પીસ તો ગયા.
અલા જલેબી ખા.
મમ્મી ગીરનો અવાજ આવે. હું ભાઈ હવે આને ખાઈ લીધું.
એ તાર રોટલો નથી ખાવા દીકુ. હે રોટલો. હા ગાંઠિયા
ગાંઠિયા આંધે ખપાડી દીધા. હજી આ ત્રણ ગાંઠિયા હે, ત્રણ ગાંઠિયા નહીં વાહમાં લાગવાના. ગીરનો અવાજ આવવાનો હોય રાતનો.
રાયડું નાખમાં.
અરે રાયડું ડાઈકમાં નાયર વાર
હાલે
ગીરનો અવાજ હો બેટો.
તું ઓછું ખા ને.
હાલે એ ખાઈ લ્યો.
તું ઓછું ખા, તું ઓછું દૂધ પી, એક વાટકી પી.
હું ભાઈ ને હું વાંધો. આ અને ઘરમાં હું હે એટલે એમાં કોઈક આયરે હું તો એટલે પૂરું થઈ ગયું ગાંઠિયાને.
હાલે સા નાખ દે.
આમાં તો બેટું કેમ થાય? આમ જવાબ દે.
હવે મને આખું પ્રકાર.
એને ગાંઠિયા ખાવા દે ને જરા પલ્લી ગયા.
ખાઈ લીધું. અને હવે એક મળશું એક નવા બ્લોગમાં.